નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ડીકે એજ્યુકેશન પર. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર કંડક્ટરની જે જાહેરાત હતી તેને માટે મેરિટ યાદી જાહેર થઈ તેના વિશેની ખાસ માહિતી જોઈશું. તો મિત્રો, GSRTC દ્વારા જે એસટી કંડક્ટરની જે મેરિટ યાદી આજે જાહેર કરી દેવામાં આવી છે કે જે લેખિત પરીક્ષાનું કેટલું મેરિટ જાહેર થયું તેના વિશેની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, જાહેરાત ક્રમાંક બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ મુજબ અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવા માટે જે ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવે છે તે માટે ખાસ મિત્રો જોઈએ, પાંચ ચાર બે હજાર પચીસના રોજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે તેવો પણ બતાવવામાં આવે છે. તો ખાસ મિત્રો, કેટલું મેરિટ અટક્યું તે વિશે માહિતી જોઈએ તો જનરલ કેટેગરી માટે ચોસઠ માર્ક્સ, જ્યારે જનરલ કેટેગરી મહિલા માટે એકાવન પોઈન્ટ પચીસ માર્ક્સ, ઈડબ્લ્યુએસ પુરુષો માટે છપ્પન પોઈન્ટ પચાસ, જ્યારે ઈડબ્લ્યુએસ મહિલા માટે ચાળીસ ગુણ. પછી ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે પુરુષો માટે અઠ્ઠાવન પોઈન્ટ અઠ્યાવીસ, જ્યારે ઓબીસી કેટેગરીના મહિલાઓ માટે ચુમ્માળીસ પોઈન્ટ પચાસ. એસસી કેટેગરીની વાત કરીએ તો મિત્રો, પુરુષો માટે છપ્પન પોઈન્ટ પચાસ, જ્યારે મહિલાઓ માટે પિસ્તાળીસ પોઈન્ટ પચીસ. એસટી કેટેગરી માટે જોઈએ તો મિત્રો, પુરુષો માટે સુડતાળીસ પોઈન્ટ પચાસ, જ્યારે મહિલાઓ માટે એકતાળીસ પોઈન્ટ પચાસ. માજી સૈનિકનું મિત્રો એક જ ગુણ અટક્યું છે માજી સૈનિક માટે. અને જે કેટેગરી વાઇઝમાં જોઈએ તો એ કેટેગરી માટે તેત્રીસ પોઈન્ટ પચીસ, બી કેટેગરી માટે ઓગણીસ પોઈન્ટ પચાસ, સી કેટેગરી માટે પચાસ પોઈન્ટ પચાસ, જ્યારે ડી કેટેગરી માટે સોળ પોઈન્ટ પચીસ. તો આમ મિત્રો, જે પરીક્ષાની મેરિટ યાદી જે કેટેગરી વાઇઝ જે લિસ્ટ જાહેર થયું તેના વિશેની આપણે ખાસ માહિતી જોઈ. બીજું મિત્રો, વેબસાઇટ પર જે પીડીએફ આપેલી છે કે તમારે કેટલા માર્ક્સ આવે છે તે તમે વેબસાઇટ પર જઈ અને પીડીએફ પર તમે જોઈ શકો છો. પચીસ માર્ચના રોજ હાજર થવાની તારીખ પણ જાહેર કરી દીધી છે. અને આવી રીતે મિત્રો, ટૂંક સમયની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ કરીને નિમણૂક પત્ર આપવામાં આવશે. તો આ મિત્રો, આપણા વિશે ખાસ માહિતી મળી. તો ફરીથી પણ એક નવા વિડીયો સાથે મળીશું. તમે જો મારી ચેનલ પહેલી વખત આવ્યા હો તો ચેનલ લાઇક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.